અમૃતકાળમાં વિકસિત ભારતને સંકલ્પ સિદ્ધ કરવા ગુજરાત સરકારનો મહત્વાકાંક્ષી નિર્ણય. નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો છે. તો શું છે આ yojana અને તેની વિગતવાર માહિતી જોઈએ આપણે આ વિડીયોમાં. નમો લક્ષ્મી યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યા બાદ તમામ વિદ્યાર્થીઓને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પણ સફળતાપૂર્વક પૂર્ણ કરે તેથી શિક્ષણ સાથે કિશોર વયની કન્યાઓને પોષણ અને આરોગ્ય વધુ સુદૃઢ બને તે હેતુથી namo laxmi yojana શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં મળવાપાત્ર આર્થિક સહાય છે. ધોરણ 12 વર્ષનો અભ્યાસ પૂર્ણ કરી કુલ 50,000 સુધીની સહાય મળે છે. ધોરણ 9 અને ધોરણ 10 માટે વાર્ષિક 10,000ની સહાય મળે છે. ધોરણ 11 અને ધોરણ 12 માટે વાર્ષિક 15,000ની સહાય મળવાપાત્ર છે. વર્ષ 2024-25ના બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. અંદાજે 10થી 12 લાખ વિદ્યાર્થીઓને કુલ મળી 1250 કરોડની રકમ ફાળવવામાં આવી છે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો હેતુ છે ઉચ્ચતર માધ્યમિક મહત્વ વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહમાં શિક્ષણ મેળવવા પ્રેરિત થાય અને વિજ્ઞાન પ્રવાહનું શિક્ષણ સફળતાપૂર્વક પૂર્ણ કરે તે હેતુથી નમો સરસ્વતી યોજના સાધનાનો શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં મળવાપાત્ર આર્થિક સહાય છે. ધોરણ 11 અને 12 વિજ્ઞાન પ્રવાહનો અભ્યાસ પૂર્ણ કરે કુલ 25,000 સુધીની સહાય મળવાપાત્ર છે. ધોરણ 11માં 10,000ની સહાય અને ધોરણ 12માં 15,000ની સહાય આપવામાં આવે છે. વર્ષ 2024-25ના બજેટમાં જોગવાઈ અંદાજે 3થી 5 લાખ વિદ્યાર્થીઓને કુલ મળી 400 કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે. તો મિત્રો, આ યોજનાને લગતી માહિતી વધારેમાં વધારે શેર કરો, જેથી કરી અન્ય લોકોને આ માહિતી મળી રહે. હવે અમને રજા આપશો. જય હિન્દ, જય ભારત.